નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપ્યું હતું. રાજ્યમાં હજુ પણ મેઘરાજાનો પ્રચંડ પ્રહાર નક્કી છે. રાજ્યમાં હજુ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. આજે પણ અનેક જિલ્લામાં મેઘરાજાએ શાનદાર બેટિંગ કરી છે. ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો 4 મહિના પ્રવાસીઓ માટે બંધ. ગુજરાતમાં 15 જૂનથી તમામ અભયારણ્યો તેમજ રાષ્ટ્રીય ઉદ્યાનોમાં પ્રાણીઓના વેકેશનનો પ્રારંભ થઈ ગયો છે. હવે મુલાકાતીઓ 4 મહિના એટલે કે 15 ઓક્ટોબર બાદ મુલાકાત લઈ શકશે. વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની જોગવાઈ મુજબ ચોમાસા દરમિયાન આ વિસ્તારમાં ભારે વરસાદના કારણે અચાનક પૂર, ચક્રવાત તેમજ ખરાબ રસ્તા જેવી પરિસ્થિતિ ઊભી થાય છે. વધુમાં આ સમયગાળો અનેક પક્ષીઓ, સસ્તન પ્રાણીઓ, સરીસૃપ વગેરે પ્રજાતિઓ માટે પ્રજનનકાળ ગણાતો હોવાથી તેમાં અવરોધ થવાની શક્યતાને ધ્યાનમાં લેતા વન વિભાગ દ્વારા ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો ખાતે આવતા પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ માહિતી વન વિભાગના જાહેરનામામાં આપવામાં આવી હતી. કિસાન ડ્રોન yojana 2025. કિસાન ડ્રોન yojana 2025. ભારત સરકાર કૃષિ ક્ષેત્રને આધુનિક બનાવવા સતત પ્રયત્નશીલ છે. કિસાન ડ્રોન yojana 2025 એ એવા જ એક પ્રયાસનો ભાગ છે, જેના માધ્યમથી ખેડૂતોને ખેતી માટે ડ્રોન આપીને તેમના કામને વધુ અસરકારક અને સમય બચાવનાર બનાવવાનો ઉદ્દેશ્ય છે. આ યોજનાનો લાભ લઈને ખેડૂત ઓછી મહેનતથી વધુ ઉત્પાદન મેળવી શકે છે અને ઓછા ખર્ચે ખેતી કરી શકે છે. કિસાન ડ્રોન yojana હેઠળ ખેડૂતોને ખેતીમાં ઉપયોગી ડ્રોન ખરીદવા માટે સરકાર તરફથી આર્થિક સહાય મળે છે. ખાસ કરીને કેટલીક શ્રેણીગત ખેડૂતો માટે 50%થી 90% સુધી સબસિડી ઉપલબ્ધ છે. સાથે સાથે ડ્રોન ચલાવવાની મફત તાલીમ પણ આપવામાં આવે છે, જેથી ખેડૂતો તેને યોગ્ય રીતે ઉપયોગમાં લઈ શકે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી. 19 જૂન સુધી ગુજરાતમાં ભારે વરસાદની અંબાલાલ પટેલની આગાહી. 26થી 30 જૂન સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ, કેટલાક ભાગોમાં નદીઓમાં પૂર આવી શકે છે. અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદ પડવાની હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી.